સુરત જિલ્લાના માંડવી તાલુકાના ગામતળાવ બુજરંગ ગામમાં દીપડાએ ગાય પર હુમલો કર્યો હતો, જેમાં ગાયનું મોત થયું હતું. સોમવારે રાત્રે બનેલી આ ઘટનાથી પશુપાલકોમાં ડરનો માહોલ છે. સોમવારે રાત્રે આશરે અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન આ ઘટના બની હતી, જેમાં ગામતળાવ બુજરંગના પશુપાલક કુરણભાઈ રમેશભાઈ પટેલના ઘરના કોઠારમાં બાંધેલી ગાય પર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ગાયનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પશુપાલક કૃણાલભાઈ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં દીપડાઓ વારંવાર જોવા મળી રહ્યા છે. આ ઘટનાને કારણે ગામના પશુપાલકોમાં ચિંતાનો ભય વ્યાપી ગયો છે. વન વિભાગને જાણ થતાં દીપડાને પકડવા તજવીજ હાથ ધરી છે.
મારું નામ કુણાલ કુમાર રમેશભાઈ પટેલ, ગામ તળાવ રહેવાસી. વારંવાર દીપડા આવે છે વાડામાં.
હમ.
બે વાર પિંજરા મુકાવ્યા, પિંજરામાં આવ્યો નહીં. હમણાં મારી ગાય ફાંસી કાઢી.
કેટલા વાગે ગાયને ખાઈ ગયા?
અગિયારેક વાગ્યાના સમયમાં.
રાત્રે અગિયાર વાગે. તમને કઈ રીતના ખબર પડી?
સવારના ઉઠીને જોયું ત્યારે ખબર પડી.
બરાબર, આ બાંધેલી જ હતી એટલે?
હા.
તો અત્યારે જંગલ વન વિભાગને જાણ કરી?
હા, કરવા જવાનું છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.